Hello friends, Krish Home Finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે જાણીશું પાવર ઓફ એટર્ની વિશે, એટલે કે પીઓએ, એટલે કે ગુજરાતીમાં કુલ મુખત્યારનામું, કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. You need to know. Friends, મોટે ભાગે પ્રોપર્ટીની સાથે જોડાયેલા વ્યક્તિઓ પાવર ઓફ એટર્ની વિશે અજાણ હોતા નથી. આપણે બધાએ પણ ક્યારેક ને ક્યારેક જ્યારે દસ્તાવેજ થતા હોય વેચાણના કોઈ પ્રોપર્ટીના, ત્યારે પાવર ઓફ એટર્ની વિશે જનરલી સાંભળ્યું હોય છે. પણ આજે આપણે ચર્ચા કરીશું પાવર ઓફ એટર્ની કેવી હોય છે, કેવા પ્રકારની હોય છે, તેમાં શું શું વિગત હોય છે, પાવર ઓફ એટર્ની ક્યારે રદ થઈ શકે, એ બધા મુદ્દાઓ વિશે મહત્ત્વની ચર્ચાઓ કરીશું. તો મિત્રો, પાવર ઓફ એટર્નીમાં મુખ્યત્વે શું હોય છે કે જ્યારે એક વ્યક્તિ પ્રોપર્ટીની માલિક હોય છે ત્યારે તે પ્રોપર્ટીનો વહીવટ કરવા, એટલે કે કોઈ બીજી પ્રોપર્ટી ખરીદવી હોય, પોતાની પાસે જે પ્રોપર્ટી તેને વેચવી હોય, કે ટૂંકમાં પ્રોપર્ટીને લગતા જે કંઈ પણ વહીવટ કરવાના હોય તે માટે જ્યારે તે પ્રોપર્ટીના માલિક પોતે અમુક કારણોસર દરેક વખતે પ્રોપર્ટીના વહીવટી કાર્યમાં હાજર રહી શકે તેમ ન હોય, કે પછી નાદુરસ્ત તબિયતને કારણે અથવા પ્રોપર્ટી જે શહેરમાં છે અને પ્રોપર્ટીના માલિક બીજે રહેતા હોય, બીજા શહેરમાં રહેતા હોય અને આવી શકે તેમ ન હોય, ત્યારે પ્રોપર્ટીના વહીવટ માટે તે પ્રોપર્ટીના માલિક તેમના નજીકના વિશ્વાસુ વ્યક્તિને પાવર ઓફ એટર્ની તરીકે નિમે છે. તો આ જે પાવર ઓફ એટર્ની હોય છે, એવું જરૂરી નથી હોતું કે દરેક વખતે તે પાવર ઓફ એટર્ની જ ખરીદ વેચાણ કે આ બધા પ્રોપર્ટીના વહીવટ કરે. ઘણી વખત પ્રોપર્ટીના માલિક રૂબરૂ હાજર રહે તો તે પણ તે પ્રોપર્ટીનો વહીવટ કરી શકે છે. હવે ધારો કે કોઈ એક પ્રોપર્ટીના માલિક છે, તેને તેમના નજીકના વિશ્વાસુ વ્યક્તિને પ્રોપર્ટીના પીઓએ તરીકે નિમણૂક કરી હોય, તો હવે ધારો કે તેમને કોઈ પોતાની પ્રોપર્ટી વેચવી છે, તો પીઓએ તેમાં સહી કરે તો ચાલે દસ્તાવેજમાં, વેચાણના દસ્તાવેજમાં, પણ પ્રોપર્ટીના માલિક પોતે હાજર રહે તો પછી પીઓએને એટલે કે પાવર ઓફ એટર્નીને સહી કરવાની જરૂર રહેતી નથી.
મિત્રો, પાવર ઓફ એટર્ની પહેલાં તો નોટરાઇઝ બનાવવામાં આવતી હતી, 300ના સ્ટેમ્પ ઉપર બનાવવામાં આવતી હતી, પણ અત્યારે પાવર ઓફ એટર્ની રજિસ્ટર્ડ કરાવવી કે જે આપણે સબ રજિસ્ટ્રારમાં જઈને નોંધણી કરાવવી ખૂબ જ જરૂરી છે. અત્યારે નોટરી એટલે કે નોટરાઇઝ પાવર ઓફ એટર્ની કરવી હિતાવહ નથી, રજિસ્ટર કરાવવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે એ જાણીએ કે આ પાવર ઓફ એટર્ની અંદર શું હોય છે. તો ફ્રેન્ડ્સ, પાવર ઓફ એટર્નીમાં જનરલી મુખ્ય વાત એ હોય છે કે જે પ્રોપર્ટીના માલિક છે તે તેના વિશ્વાસુ વ્યક્તિને પાવર ઓફ એટર્ની તરીકે નિમણૂક કરે છે, તો તે બંનેના નામ હોય છે કે પાવર ઓફ એટર્ની આપનાર કોણ છે અને સ્વીકારનાર કોણ છે. આ સિવાય ખૂબ જ મહત્ત્વની વાત, ધારો કે પ્રોપર્ટીના માલિક પાસે એક જ પ્લોટ કે કોઈ મિલકત, જમીન, મકાન કે દુકાન હોય, તો તેના પ્રોપર્ટીના વહીવટ માટે જે વ્યક્તિની નિમણૂક કરે પાવર ઓફ એટર્ની તરીકે, તો તેનું તે મિલકતનું વર્ણન કરવામાં આવે છે. પણ ઘણી વખત એવું બને કે પ્રોપર્ટીના જે માલિક છે તે વ્યક્તિ પાસે એક કરતાં ઘણી વધારે પ્રોપર્ટી હોય. ધારો કે અમુક ખેતીની જમીન હોય, બીજી બિન ખેતીની જમીન હોય, ઘણા બધા પ્લોટ્સ હોય, બીજી પણ મિલકતો હોય, તો પાવર ઓફ એટર્નીની અંદર તે મિલકતનું વર્ણન કરવું ખૂબ જ જરૂરી છે કે આટલી આટલી મિલકત માટે પ્રોપર્ટીના માલિક તે વ્યક્તિની પાવર ઓફ એટર્ની તરીકે નિમણૂક કરે છે. તો ફ્રેન્ડ્સ, જે મિલકતના વહીવટ માટે પાવર ઓફ એટર્નીની નિમણૂક કરવામાં આવે તે મિલકતનું વર્ણન કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ઘણી વખત એવું પણ બને કે પ્રોપર્ટીના માલિક છે તેની પાસે ઘણી બધી મિલકત છે, પણ બધી મિલકત માટે તે કોઈ એક વ્યક્તિને પાવર ઓફ એટર્ની તરીકે નિમણૂક ન પણ કરે. અમુક પ્રોપર્ટીનો વહીવટ તે જાતે પણ કરતા હોય, અથવા પ્રોપર્ટીના માલિક એક કરતાં વધારે વ્યક્તિને પણ પાવર ઓફ એટર્ની તરીકે નિમી શકે છે, અલગ અલગ પાવર ઓફ એટર્ની બનાવી શકે છે, અથવા એક જ પાવર ઓફ એટર્નીમાં બે વ્યક્તિઓની પણ નિમણૂક કરી શકે છે કે કદાચ એક વ્યક્તિ હાજર ન રહે તો બીજી વ્યક્તિ પાવર ઓફ એટર્ની તરીકે પ્રોપર્ટીના વહીવટમાં સહી કરી શકે. તો ફ્રેન્ડ્સ, આ તો થઈ પાવર ઓફ એટર્નીની વાત કે જે રજિસ્ટર કરાવવી ખૂબ જ જરૂરી છે, પ્રોપર્ટીની મિલકતનું વર્ણન કરવું જરૂરી છે. આ સિવાય ઘણી વખત પ્રોપર્ટીના માલિકને એમ થાય કે હવે પાવર ઓફ એટર્ની જરૂરિયાત નથી અથવા રદ કરવી છે, તો તે કરી શકે છે. પણ આજે હું તમને એક એવા ઉદાહરણ વિશે વાત કરીશ કે પાવર ઓફ એટર્નીમાં જ્યારે કોઈ વ્યક્તિની તમે નિમણૂક કરો તે ખૂબ જ સમજી વિચારીને કરવી જોઈએ, કારણ કે હું તમને એક એવું ઉદાહરણ આપીશ કે જે અમારા ધ્યાનમાં આવ્યું હતું. ધારો કે તેમાં એક કિસ્સો એવો પણ બન્યો હકીકતમાં કે એક પ્રોપર્ટીના જે માલિક છે તેની પાસે એક પ્લોટ છે. તેણે એક તેના નજીકના વિશ્વાસુ વ્યક્તિની પાવર ઓફ એટર્ની તરીકે નિમણૂક કરી. હવે અમારા ધ્યાનમાં તે આવ્યું કે તે પ્લોટનો વેચાણનો દસ્તાવેજ પણ થઈ ગયો અને દસ્તાવેજ અમે વાંચ્યો ત્યારે અમે એમાં જોયું કે પાવર ઓફ એટર્ની તરીકે તે દસ્તાવેજ થયો હતો. હવે જે લોકોને ખબર જ નથી તેને આ દસ્તાવેજમાં કંઈ ખોટું ન લાગે, કંઈ ફ્રોડ ન લાગે, પણ અમારા ધ્યાનમાં એ વસ્તુ આવી કે પ્રોપર્ટીના જે માલિક હતા તે અમારી જાણમાં હતા, ઓળખીતા હતા અને ઓલરેડી પ્રોપર્ટીનું વેચાણ થયું તેના 2 વર્ષ પહેલાં પ્રોપર્ટીના માલિકનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ પાવર ઓફ એટર્નીએ તે પ્લોટનું વેચાણ કર્યું હતું. મિત્રો, હવે પ્રોપર્ટીના જે માલિક હતા તેના વારસદારોને તે વાત ખબર છે કે નહીં, બારોબાર વેચાઈ ગઈ છે એની તો આપણને ખબર ન હતી. પણ ઘણી વખત પ્રોપર્ટીના જે માલિક હોય તેનું મૃત્યુ થઈ જાય તો તેના વારસદારોને કદાચ આ વસ્તુની ખબર પણ હોય. પણ ધારો કે કોઈ પ્રોપર્ટીના માલિક પાસે ઘણી બધી પ્રોપર્ટી હોય, તેનું મૃત્યુ થઈ જાય તો પાવર ઓફ એટર્ની તેનો ગેરઉપયોગ કરીને બારોબાર એકાદ બે પ્રોપર્ટીનું વેચાણ પણ કરી નાખે અને પ્રોપર્ટીના માલિકના વારસદારોને તેની ખબર પણ ન હોય તો સાંઠગાંઠથી આવો દસ્તાવેજ બની જાય. તો આવા વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડે મિત્રો, કારણ કે જ્યારે પ્રોપર્ટીના માલિક કોઈની પીઓએ તરીકે, પાવર ઓફ એટર્ની તરીકે નિમણૂક કરે છે અને પ્રોપર્ટીના માલિકનું મૃત્યુ થઈ જાય તો તે પાવર ઓફ એટર્ની આપોઆપ રદ થઈ જાય છે. પણ અમુક કિસ્સામાં આવા ફ્રોડ થવાના ચાન્સીસ વધી જાય છે. એટલે જ પ્રોપર્ટી ખરીદનાર વ્યક્તિએ પણ તેની પણ જવાબદારી બને છે કે પ્રોપર્ટી ખરીદતા પહેલાં પ્રોપર્ટીના માલિક વિશે ઓરિજિનલ દસ્તાવેજ કે જે કંઈ પણ આવતું હોય, દસ્તાવેજી પુરાવા, રેવન્યુ રેકોર્ડ કે સિટી સર્વે રેકોર્ડ, તમામ વસ્તુ વ્યવસ્થિત રીતે ચેક કરવી જરૂરી છે. તે વ્યક્તિ ખરીદનારની પણ રહે છે. તો મિત્રો, આ તો થઈ પાવર ઓફ એટર્નીની વાત. નેક્સ્ટ વિડીયોમાં બીજી આવી જ કોઈ મહત્ત્વની જાણકારી વિશે આપણે રસપ્રદ ટોપિક વિશે ચર્ચા કરીશું. તો જૂના વિડીયો જોવા માટે અને નવા વિડીયોની માહિતી માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, બીજા ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને બધાને પણ આ વિડીયોની માહિતી મળતી રહે. કોમેન્ટમાં પણ જણાવજો. ત્યાં સુધી નમસ્કાર.